હાલ રાજ્ય સરકાર છેલ્લા બે દિવસથી સરકારી શાળાઓની અંદર પ્રવેશ ઉત્સવના નામે પ્રજાના ટેક્સના પૈસાના કરોડો રૂપિયા વેન અને મંત્રીઓ ધારાસભ્યો અને સાંસદ સભ્યોને હાજર રાખી અને ફોટોશેશનના કાર્યક્રમના તાયફાઓ ચાલુ છે અમારા જેને ગઈકાલે જ રાજકોટ મહાનગરપાલિકાના કોઠારીયા વિસ્તારમાં આવેલી શાળા નંબર નવાનું છે કે જ્યાં સરકારી શાળા એ ભાડેના મકાની અંદર નિયમોનું ઉલ્લંઘન કરી અને ત્રણ ઓરડાઓની અંદર અને ઓસલીની અંદર ચલાવવામાં આવે છે એમને શિક્ષણનો અધિકાર નથી મળતો આનાથી શરમજનક ઘટના શું હોઈ શકે સરકાર એક તરફ મોટું ડિજિટલ એજ્યુકેશન અને સ્માર્ટ વાતો કરી છે બીજી તરફ રાજ્યની અંદર અનેક શાળાઓ છે કે જેની સ્થિતિ જ દયનીય છે જ્યાં પૂરતા શિક્ષકો નથી વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે તમારી પાસે ઓરલાઓ નથી અને તમે રાજ્ય સરકાર દર વર્ષે કરોડો રૂપિયાનું રાજ્યની અંદર હજારો કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે રાજકોટ મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ બે હજાર પચીસ નું બસો બે કરોડ રૂપિયાનું બજેટ છે આ તમે પૈસાઓ નાખો છો ક્યાં ખરેખર ખૂબ જ શરમજનક કહેવાય કે મહાનગરપાલિકાના પોતે પોતાના નિયમોનું ઉલ્લંઘન કરી અને જ્યાં રેસીડેન્શિયલ વિસ્તારમાં રહેણાંક મકાનની અંદર સરકારી શાળા એક કોઈ જાતના એસઓપી નું પાલન કર્યા વગર એમને મંજૂરી કઈ રીતની મળી ખુબ જ શરમજનક બાબત કહેવાય કે ગરીબ અને મધ્યમ પરિવારના બાળકને જે શિક્ષણનો અધિકાર બે હજાર મળવો જોઈએ વિદ્યાર્થીઓની કેપેસિટી પાસ છે ત્યાં ત્રીસ વિદ્યાર્થીઓ બેસાડવામાં આવે આ ત્રણ ક્લાસની અંદર વિદ્યાર્થીઓને ખીચો ખીચ બેસાડી અને જે વિદ્યાર્થીઓને નીચે બેસાડવા પાસે તમારી પાસે મરમ નથી તો આનાથી મોટી શરમજનક ઘટના શું હોઈ શકે આ ઓસરી છે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે ટોયલેટ કોમન ટોયલેટ બાથરૂમ છે એની બાજુમાં પીવાનું પાણી છે અને ત્યાં જ વિદ્યાર્થીઓને મધ્ય ભોજન આપવામાં આવે છે અમે આજે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરી છે આ શાળાએ અમે રૂબરૂ કરવા જવાના હતા પરંતુ આ શાળાનો પ્રવેશ ઉત્સવ હોવાથી અન્ય શાળામાં મર્જ કરેલી છે આવનારા દિવસની અંદર અમે આ સ્કૂલે જઈ અને સમગ્ર મીડિયાના મિત્રોને સાથે રાખી અને ગુજરાતની મોટ શિક્ષણ મોડેલની જે પ્રધાનમંત્રી આખા દેશમાં મોટી મોટી ભૂમિકાઓ ભોકે એ અમે ઉજાગર કરવાના છે રાજકોટની અંદર આવી અનેક મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલોની સ્થિતિ ખૂબ ખરાબ છે અમે રાજકોટની જનતાને અપીલ કરીએ છીએ કે આવી તમારા જેને કોઈ સરકારી શાળાની ખરાબ સ્થિતિ હોય તો અમને અમારી પાસે રજૂઆત કરો અમે આ વસ્તુને ઉજાગર કરી અને લોકો સમક્ષ કરીશું